હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બધી જ સાઇઝમાં બાંયગાળાનું એટલે કે આર્મહોલનું માપ કેટલું લેવું તે બતાવવા જઈ રહી છું. બધી જ સાઇઝના બાંયગાળાના આગળના ભાગનું માપ અલગ અલગ હોય છે, જે તમે આગળના બધા જ વિડીયોમાં જોયું હશે. તો દોસ્તો, આને બાંયગાળાનો આગળનો ભાગ કહે છે. બાંયગાળાના આગળના ભાગથી ત્યાર પછી પાછળના ભાગનું માપ સુધીનું માપ એક ઇંચ લેવું અને ત્યાંથી ત્યાંથી પણ એક ઇંચ લેવું અને પછી જ બાંયગાળાનો શેપ આપવો. ત્યાર પછી પાછળના ભાગથી પણ એક ઇંચ લેવું, ત્યાર પછી જ બાંયગાળાનો શેપ આપવો. કોઈ પણ સાઇઝ હોય કોઈ પણ સાઇઝ હોય બધી જ સાઇઝમાં આ પ્રમાણે માપ લેવામાં આવે છે. દોસ્તો, હેવી સાઇઝ હોય તો પાછળનું બાંયગાળાનો શેપ આપીએ ત્યાંથી સવા એક લેવું. દોસ્તો, હેવી સાઇઝમાં પાછળનો ભાગ વધારે હોવાથી એક ઇંચથી વધારે એટલે કે સવા એક લેવું. તો દોસ્તો, બધી જ સાઇઝમાં બાંયગાળાનું એટલે કે આર્મહોલનું આ રીતે જ માપ લેવામાં આવે છે. તો દોસ્તો, અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.